હે ઉતર, હેઠી ઉતર જલ્દી.
અરે બાપ રે, અહીંયા તો ફરતી કોઈ નકરા બાવરા છે. એટલે તું મને અહીંયા કાલ આવ્યો બાવરામાં?
તે ગાંડી આયા બચી બાવરા હોય તો બાવરામાં જ આવી ને, બીજે શ્યાં જ આવી?
એ બધું તો ઠીક, હું તને શું કહું છું, હું છે ને અહીંયા શ્યાય ન બેવાની, તું હોટલમાં એક રૂમ બુક કરાવી નહીં, હું અહીંયા આપણે જઈ.
એ રૂમની ક્યાં વાત કરે, રૂમના ભાડા સાંભળ્યા છે પંદરસો બે હજાર રૂપિયા, અને આપણે ક્યાં જઈએ ઘડી બેહવું છે? પ્રેમની બે કલાક ખાલી વાતું જ કરવી છે. હે
તો ઘરે લઈ જા.
એ કહે તાર હગલો, મારા બાપન બાપન કોઈને ખબર નથી, મારી મારીને તોડ નાખશે. તાર કઈ ખબર છે?
એ વાત હાચી, તો તાર ભાઈબંધના ઘર લઈ જા.
એ પણ હાલ ને આમ ભાઈ, હાલ આવું શું કરે તું?
ના, હું અહીંયા ન આવવાની, મેં ના પાડીને.
પણ મારા ભાઈબંધને કિને ફોન કરું?
ગમીને કર તું, બાકી હું આમાં તો આવીશ જ નહીં.
હા હા રે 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 એકને કરું, રે રે એક ભાઈબંધને ફોન કરું. હાલો ગોબર, ક્યાં છો? ઘરે જ છો? ઘરે કોણ કોણ છે? હે લગ્નમાં ક્યાં છે? તે હારું હાલ, હું તાર ઘરે આવું છું મારી જાનુડીને લઈને. હે એટલે ના, પણ આમ તો હોટલમાં જેટલું ભાડું લે ને હજાર રૂપિયા હું તને દઈ દઈશ. હાલ બસ. એ ના ના હું આવું જ છું, ના નો પાડ કાકા. હારું હાલ આવું છું. હા કાંઈ કાંઈ ના પાડમાં ખોટી હો. હાલ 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 મારા ભાઈ બંધ ના કર્યા.
આવે છે ને,
હા એમ કરે કોઈ નથી. અને આમ જો એ એકલો જ છે, એ બહાર છે, આપણે બે અંદર. બે કલાકનો ટાઈમ છે આપણી પાસે. હોય
કોઈ નહીં આવે ને અહીંયા.
કોઈ નહીં આવે તું ઉપાધિ કરી માને.
બોલો, મારા દીકરા ના પાડે તો મારો દીકરો આવે કે જાનુડી લઈને આવું. હવે એના ઘીરે લઈ જતો હોય, મારા ઘીરે શું છે? આ બાપને ક્યારેક માર ખવડાવવાનો છે. આ મારા ભાઈબંધ કેવા હે? શું કરવું બોલો? કે હજાર રૂપિયા દઈશ હોટલમાં થાય એટલા. આમ તો મારે હજાર રૂપિયા કામ લાગ્યું.
આ ગોબર વાટે જ બેઠો લાગે શું?
શું વાતે કાકા, તારા ઘીરે લઈ જતો, મારા ઘીરે શું છે?
આ આપણી જાનુડી છે, સમજો. ખાલી બે જ કલાક રહેવું, હમણાં ક્યાં જાય કરી રહેવું, સમજો.
જો બે કલાક જ રીજે, એક મિનિટે વધારે થઈને પાંચ હજાર રૂપિયા લઈ, હજાર રૂપિયા લાય.
હો હાલે ને પણ હાલે ને, શું તું ઉપાધિ કરે?
હા,
હાલે હજાર રૂપિયા બસ,
મારા દીકરા અમને તો કોઈ કામ ના આવ્યા તમે.
એવું હાલે રાખે, હાલે રાખ બસ થઈ.
એ જલ્દી હો પછી.
બે કલાક સમજો અમારે થોડીક વાત કરી. હાલ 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 જાનુડી આપણે હાલ.
મારી દીકરી આ તો હેરી બાપાને છોડી જેવી ઈ દીતી કે હા તમારા બાપા ઈ છે ને તો હરી બાપા મને મારશે બાપ રામ. એટલે હરી બાપાને જઈને કહેવા દે.
જોયું ને જાનુડી, અમાર ભાઈબંધ નું ઘર કાંઈ ઘટે?
વાવ, મસ્તક નું છે હો તમારા ભાઈબંધ નું ઘર.
બે તમ તારે બે અહીંયા તને ખાટલો બાટલો ને જામો હે
હમ. આ તો હોટલ કરતાય સારું છે હો, ખુલ્લામાં મસ્તક નો પવન આવશે, ઠંડો ઠંડો મજા આવશે.
તે એમ વાતું છે હો. સમજો, આપણે બેને તો ઈ બે કલાક પ્રેમની વાતો કરવાની છે, ખબર છે ને?
હા, હું તમને શું કહું છું, માર મોઢું છે ને ચીકણું ચીકણું થઈ ગયું છે, હું મારું મોઢું ધોઈ લઉં.
હા, શીકણું શીકણું થઈ ગયું છે.
હા.
હા, હવે થઈ તો ગયું છે. સમજો, આમાં અંદર વઈ જા, અહીંયા છે ને ઓલી ગીંડી છે મોટું થવાનું, અહીંયા તો ત્યાં જા, એ રસોઈ છે હો.
એ હો.
મારા ભાઈબંધ ના ઘરે બધી મને ખબર હોય. અને સમજો, ઉતાવળ રાખજે.
એ હા.
સમજો, જલ્દી આવજે, મારે તને હજી ગુલાબ દેવાનું છે.
એ ડોહા રાંધી નાખ્યું, ખાવાનું તો ખાઈ લો. હાલો.
ખાવું જ છે પણ ફૂલડીને તો આવવા દે.
ઈ કેરું ની બારી ગઈ, હવે ક્યારે આવશે ઈ?
હમણે આવશે, ઘડીક બેસ,
એ ઘડીક બેહું લ્યો આ.
બધા હારે ખાઈ લઈશું.
હા.
એ હરી બાપા, તમારે છોડી ક્યાં?
એન બેન પણ ઘરે ગઈ છે. શું તારે કામ છે?
એ કામ નહીં, મારે તમારું કામ છે. એ તમારે છોડી દેતી, મેં મારા આખું જ જોઈ, તમારે છોડી દેતી પાકું.
શું માર છોડી હતી? શું તું દેખ્યું?
એ આમ તો ઓલો મગનું નો રહ્યો આપણા ગામનું, એ તમારે છોડીને લઈને મારે ઘીરે આવ્યો.
હા, હવે ખોટી નો થામા, માર છોડી નહીં હોય ને ગમણે એક લાફો નાખી
માતાજી નામ ખોટું બોલતો હોય તો તમારે છોડી દેતી.
તો તું જ હાસવતી નો હશે. બોલ, હાસુ બોલ,
મેં ના પાડી હતી ફોનમાં આવતો નહીં તો પરાણે લઈને આવ્યો મારો દીકરો.
ક્યાં હે? તાર ઘરે હે ને?
હા હાલો હાલો દે.
હાલ ડોશી, ટાટિયા ભાંગી નાખું બેય ના.
એ ભૂલી, હવે કેટલીક વાર છે, જલ્દી આવીને તારી વાતે બેઠો.
એ બોલો ને, હું મોઢું ધોતી હતી.
એ આ ફૂલ તને દેવાનું છે, I love you.
I love you too. પણ હું છે ને કાંઈ ન લાવી.
તે મેં તને ક્યાં કીધું કે તું વસ્તુ લઈને આય? સમજો, કાંઈ ન લાય તો કાંઈ વાંધો નહીં હો.
તમે કેવા હારા છો, તમે મને કેવા હાસવો છો.
આમ હરકી બેસ ને થોડીક. હવે મોટું સારું થઈ ગયું હો.
તમારે ધોવું છે?
ના, મારે હું ધોઈને કામ છે. ઓ
નકર ધોઈ દઉં.
ઓ.
એ ઊભી નો થાને, મારે જાવું રૂખડા બાપા દાડા માલ્યા.
ઊભું થવાનું થતું જ નથી બાપા, મને ગાડી દો, મારે દાનમાં જવું છે.
મારે દાડામાં જાવું, મેં તને કીધું ને, મારે જાવું છે એટલે જાવું છે.
હા તે સડાઈ જાઓ માથે, તમ તાર સડાઈ જાઓ, અહીંથી આગો જ ન જાઓ.
તો જાવું નથી, જવા દેવો હોય ને લે.
હા તે બે હો, હું આવ્યું.
હા તે બે જા લગનમાં લે.
હાલો હરી બાપા હાલો.
તે તમે જાઓ દાડામાં.
હઈ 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 હઈ, એટલે બધા ફાસમ ફાસ ક્યાં જાવ લ્યા?
આ નો એવું કરીને બેઠા હોય આના ઘરે મારી સોડી છે,
કા હા પણ તે ભલે નું એના ઘીરે
પાણીમાં મગનો લઈને ગયો છે, પ્રેમ લીલા કરે.
મગ્ન આઈ રે.
હા,
એ તમારો તો તો હાલો જ આવી. હાલો હાલો હાલ બટા હાલ.
આ તો એક જ મૂકું ને ટાટે ભાઈ નાખું.
એમ કરો મન મન ગલગલિયા થાય છે.
એ ગલગલિયા થાય
જાવ ને હવે.
એટલે બધો ધક્કો મારવાને હમણે હું હેઠો ગયો તા.
બાકી મજા આવે છે કા અહીંયા?
જોજે કાનમાં કેમ થાય જોજે.
હા ફુલ્લી, આ શું કરે?
કાંઈ નહીં બાપુ, બેઠી હતી.
બેઠી દીન દીકરી ક્યાં તાર? તું તો કહેતી હતી ને કે હું મારી બેનપણી ઘરે જઈશ હોઉં.
વાહ ભાઈ વાહ, ગુલાબનું ફૂલડું જો ઘા કરી દીધું. જો જો,
હાસુ બોલ.
તારી મને
ઓય મારી ઓય બાબા,
મારી સોડી હમ કોઈ જોઈશ?
હું કરું?
હું કરું દીકરો ક્યાં તાર? મારી શેરીમાં કોઈ નીકળતો ને ટાંગા ભાંગી નાખી.
ઓ
આ ડોશી લઈ લે કરે, આનો ઘરે જઈને વારો.
ઓનો દીકરો ઓનો દીકરો ક્યાં વેતી નો થા, વેતી નો થા. હા મૂકી આપણે ભલે તારા ભાઈબંધ નું હોય.
મારા ભાઈબંધ નું ઘર છે લે.
તારા જેવા રૂખડિયાના લીધે અમારું શાય નથી થતું કાકા. કોકની સોડિયું સારા કરે, શરમ કર.
હવે તો થાવ જાવ, તમારે શું લેવા દેવા એમાં?
બોલ બોલ તો મને ભાઈ નથી હમણે. હાલ કાઢ્યા.
એટલે ગોબરા આવું કરાય તારું બાપ?
કાંઈ કેમ થયું? કેમ થયું પણ કેમ થયું?
હે આ ઇન બાપા ઇન બાપાની આયા ક્યાં?
એ જો હું બહાર બેઠો તો અહીંયા મને પૂછ્યું કે મારી સોડી ક્યાં? મેં કીધું અંદર. હા
તઈ મને હાસું ન કહેવાય, મને પેલા તારે ઈશારો કરીને કહેવાય ને.
તે મેં તને ના પાડી ભાઈ, મારા ઘીરે હાલતા માણા આવી.
હાલતા માણાની ક્યાં કરે? હાલ હવે આમથી ઘરે.
એ એ પૈસા દે થોડાક.
એ પૈસા નથી હો.
હમણાં હમણાં હતા ક્યાં ગયા? આમાં દીશે કાંઈક કાંઈક પૈસા પૈસા કાંઈક તારી માની
એટલે કાકા પણ એટલા જ રેવા દે, પચાસ હજાર છે.
નીકળ નીકળ હાલ
એટલે આવું કરવાનું ભાઈબંધ ઉઠીને કાકા?
નીકળ ને ભાઈ.
કેવા ભાઈબંધ મુવા હે?
હવારે આવું જ કરાય. મારા દીકરાને કાકા એમ લઈને આવે.